અમારા ઘરની સામે જે દુકાનવાળા છે ને, કોઈ અમારે આડોઅવળો કંઈ પણ થાય તો એ પેલો બાંધવા ઉતરી જાય. પુષ્ટિ માર્ગમાં કાંઈ લેવા દેવા નથી એને, એ તો કોઈક સાધુના શિષ્ય છે, પણ મહારાજને કાંઈ જો કંઈ થાય, આઈનું તમારે કાંઈ નામ લેવું નહીં, પેલા બાંધવા એ ઉતરી પડે. જો કાંઈ એને ખબર પડે કે આડોઅવળો કોઈ, તો આનું નામ તમારે ન લેવું કોઈ. બીજી બધી હવેલીની વાત ભલે કરો પણ આની વાત ના કરે. એટલો આપણો સ્નેહ એવો એની પાસે, પણ અંદર નહીં આવે કોઈ દી, એને કાંઈ એની લેવા દેવા ન હોય. આજુબાજુ કંઈક ડિસ્ટર્બન્સ હોય અમારે પછી બહુ થાય કે ભાઈ આનું કંઈક નિરાકરણ કરો ને, નામ કરો તો ભલે બંધ કરી દીધું. બહુ આજુબાજુ ઝઘડો હતો અમારા આજુબાજુ વાળા વાંધો કંઈક પડ્યા જ કરે ને પાડોશીઓ હોય તો તો મેં કીધું બહુ ડિસ્ટર્બ કરે છે વારે વારે, જરાક કીર્તન વધારે થતા હોય તો પોલીસને બોલાવી લે, બાર વાગ્યા પછી કાંઈ ધમાલ કરે છે આ લોકો, પોલીસની ગાડી બોલાવી લે. હવે તમે ચિંતા કરો કીર્તનની, કીર્તન કરો, હવે હું બેઠો છું, આવા દો. બેઠેલો જોવે તો ઓલો ઉપરથી જ ન દેખાય, નીચે ન ઉતરે કે ભાઈ બેઠા છે, હવે એમ ન જવાય. કાંઈ મનોરથ હોય ને મોડું થઈ જાય એક બે વાગ્યા સુધી કીર્તન કીર્તન આવેશમાં આવીને કીર્તન કરતા હોય કે કાંઈ પણ અવાજ બહાર જાય તો પોલીસ બોલાવે કે આ ડિસ્ટર્બ થાય છે એટલું, આખા આખા પાડોશમાં ડિસ્ટર્બન્સ કરે છે, નામ કરે છે, તેમ કાંઈક ને કંઈક વાંધો એનો ઊભો જ હોય બાજુમાં રે. પાછા વકીલ, પાછો પોતે વકીલ, આપણી હારે ઝઘડો ને ઝઘડો રે. પણ કે હવે કોઈ ચિંતા કરો માં, પોલીસ વાળા આવ્યા તો પોલીસ વાળા એમ કહીને કહે કે આના કરતા વધારે જોરદાર કીર્તન કરો કરો. ઓલા ભાઈને એવી છાપ. પોલીસ વાળા એમ કીધું એને બોલાવી છે એને ભલે, પણ તમે હજી ચાલુ જ રાખજો કીર્તન, તમારે જેટલા જોરથી થાય એટલા કરો. હવે પોલીસ વાળો એમ કહીને ગયો, પણ એને આપણે યારે કાંઈ લેવા દે ને, પણ તમને કાંઈ ડિસ્ટર્બન્સ થાય તો કે અમે બેઠા છે, એવી સેવા કરે. કાંઈ પણ હોય કામ હોય, ગમે એ કામ હોય, ત્યાં દોડ કરી આવે. અને કાંઈ આખું ચૂક કોઈ બોલતો હોય તો એમ કે એ વાત કરતા નહીં, એ વાત નહીં બોલવાનું, એવું એને કુદરતી હોય. પણ પુષ્ટિજીવને આપણે કહીએ ને કંઠી બાંધવા તો બહુ સેવા કરે છે, એ એને ભાઈ એમાં રસ જ નથી, એ વસ્તુમાં રસ નહીં. બેનર લગાવો તો બાદ બેનર લગાડી આવે, તમે કયો અહીંયા બેનર બાંધી આવે, તોરણ બાંધી દે, પ્રસાદ લેવાના આમંત્રણ આપો આવીને લઈ જાય, પ્રસાદ લેવાના આમંત્રણ આપો લે, પ્રસાદ લેવા આવે. પણ બીજું કાંઈ એમ કયો કે કાંઈ સાંભળો, કીર્તન કરો કે પ્રવચન સાંભળો, એમાં આવે એમ ચેન ન પડે ને, એમાં એ રસ જ ન પડે. મૂળ જીવ પ્રવાહી હોય, આપણે બધાને પુષ્ટિ માની લઈએ તરત જ. જરાક આવો બહારથી કંઈક લૌકિક સહયોગ કરતા હોય તો આપણે પુષ્ટિ જ છે, દૈવી છે ભાઈ, દૈવી. તરત જ કે દૈવી જીવ છે, દૈવી જીવ છે. દ્રવ્ય લઈને આવે, થોકડો લઈને દસ હજાર રૂપિયા ભેટ થવા તો આમ પાણી પાણી દૈવી છે, લઈ લ્યો, દૈવી છે, દૈવી છે. બસ પૈસા લાવ્યો એટલે દૈવી, દૈવી જીવ છે. તે એવું કેમ નક્કી કરે?
કેમ નક્કી કરી દીધું કે આ દૈવી છે? કે તમારી પાસે કયો પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ તું ભણ્યો કે આમ દૈવી તે કહી દીધું કે પૈસા લેવા એટલે દૈવી, કે તને કામ આપણું કઈ કામ કરી દીધું દૈવી, તો એને એને લૌકિક ફરજ બજાવી એને. તો એમ કે લૌકિક રીતે આપણે પાડોશી છીએ, આપણે પરિચય છે, એટલે લૌકિક ફરજ બજાવે, એમાં કઈ કે દૈવીપણું કઈ પ્રકટ ન કરી દીધું, પુષ્ટિપણું. એટલે મહાપ્રભુજી કહે છે કે પ્રવાહની અંદર જો થોડી ઘણી પુષ્ટિ હોય તો એની ધર્મને અનુકૂળ બુદ્ધિ હોય ને એ એમ કહેતા સહયોગ કરી એમ બધી તૈયાર છે, બધી રીતે તૈયાર છે, આયોજન કરો, કાંઈ ચિંતાની વાત ના કરે. એટલે અમારા વિરુદ્ધમાં પત્રિકા વટાતી હતી ત્યાં જુનાગઢમાં, બહુ વૈષ્ણવ, ખૂબ વૈષ્ણવ, ગલીએ ગલીએ પત્રિકા વાંટે, એવું વાતાવરણ ઊભું કર્યું. હા ભાઈ કીધું કે પત્રિકા વાંટે પકડી લઉં, ખેંચીને વાંટ તો બંધ થઈ જાય, વાંટવા વાળો છે ને એને કે પકડી, મને ઈચ્છા થઈ ગઈ હતી કે પકડીને દઈ દઉં. પછી કે પૂછવા આવ્યો કે એવું કરવું છે કાંઈ? મેં કીધું કાંઈ નથી કરવું, ભલે વાંટે, એને વાંટવા દો. એ કે આપણે પકડી લઉં, હમણાં બે પેલા વાંટ બહુ ઉલાળા મારે છે, પકડીને બે દઉં એટલે બંધ થઈ જાય પત્રિકા વાંટવાનું. મેં કીધું કાંઈ કરવું નથી, ભલે વાંટે. અમે મેં કીધું આપણા ગ્રંથ આપી કોણ વાંચે છે, પત્રિકા કોણ વાંચી લેવાનું? મેં કીધું ગ્રંથ આપી કોણ વાંચી દે, એમ પત્રિકા આપી દો તો બાજુ મૂકી દે, પત્રિકા વાંચી દે આપણે હું પત્રિકાનું શું અસર થાય? બે મહિના પછી પૂછો શું હતી પત્રિકા, ખબર ન હોય પત્રિકા કેવી હતી. વાંટી દીધી. ઓલાને એમ થઈ ગયું કે મેં મારું પ્રવાહી પણ પ્રકટ કરી લીધું કે મેં વાંટી દીધી પત્રિકા, બધા ગલીએ ગલીએ ખબર પડી ગઈ. એટલે એને એમ થયું કે હવે શિબિરમાં કોઈ જાશે નહીં, બધું બંધ કરી દો, આમ થઈ જશે ને તેમ થઈ જશે. તો વૈષ્ણવ ઉલટાની જિજ્ઞાસા જાગૃત થઈ. એ તો કેસેટ માંગવા માંડે કે આ બોલે છે શું કે આટલો વિરોધ કરે છે આ, કે લાવો કેસેટ સાંભળવી છે અમારે. તો ઉલટાના વૈષ્ણવ પાછી મહાપુરુષ ગુસાઈજી સમજાય શિબિર થાય તો વૈષ્ણવ પહેલા કરતા વધારે આવે. ઘણા તો જાણવા આવે કે આ વિરોધ એટલો બધો કરે છે તો આવું શું છે આની અંદર, તો આપણે જાણીએ તો ખરા. એ બાને ઉલટાની સંખ્યા વધે. એ આપણે જાતા જ નથી, પણ આમાં હું આ બેને એટલો બધો વાંધો કે આ લોકો પત્રિકા છાપે છે તો આપણે જાણીએ તો ખરા કે શું બોલે છે. એમ કરીને ઘણા આવતા થયા. પછી એમ આ તો કાંઈ એમાં તો બીજું તો કાંઈ છે ને, ઓલા કે ખોટા લાગે છે, આમાં તો બધી ધર્મની વાત છે. તો મેં કીધું ભલે ને આપણે વાંટી લેવા દો, એનું કાર્ય એને કરી લેવા દો. પણ અમુક એવા હોય ને આકરા પાણી કે બે જણા છે ને આમ બહુ ઉલાળા મારે છે કે પકડી લઉં, એટલે એકવાર ખાલી એક મારા હાથ પકડી જાય, બોલ કોઈ વાત તો ભૂલી જાય પત્રિકા. કે એવું કરવું છે એવું કઈ? મેં કીધું કાંઈ નથી કરવું, એને વાંટી જ લેવા દો, ખૂબ આનંદથી વાંટે. એટલે આવો સહયોગ એટલો બધો તત્પર આમ ઊભા હોય, કાંઈ કામ પડે તો આમ ઊભા જ છે. એનાથી આપણે ન કે દૈવી છે દૈવી છે, આમ દૈવી પણ પ્રકટ ન થઈ જાય. એની અંદર કંઈક પુષ્ટિ છે ભગવાનની કે ધર્મને અનુકૂળ રહે છે. ધર્મને અનુકૂળ હોવાની કંઈક એનામાં ભગવાનની પુષ્ટિ વિના આવું અનુકૂળતા એને ના હોય. નકર કે અમારે ક્યાં ટાઈમ છે, વારે વારે હું મારે હું મારે ક્યાં આવું નહીં જવું નહીં, તમારા સંપ્રદાય લેવા દે તો સહયોગ મારે શું કામ કરવો જોઈએ? તો એમ બોલશે. એ અંદરનો કેવો જીવ છે એના આધારે એ બોલશે, એની દેહ એની ક્રિયા બધી એના આધારે પ્રકટ થઈ જશે. એટલે પ્રવાહની અંદર પુષ્ટિ ભળેલી છે. આ પુષ્ટિ પ્રવાહ નથી. પુષ્ટિ પ્રવાહ જો હોત તો તો એ સેવા કથાની અંદર ભલે જ્ઞાન ન હોય પણ ક્રિયાની જેમ કરે, પણ એમાં પરાયણ હોય. પુષ્ટિ પ્રવાહ. હવે આવે છે પુષ્ટિ મર્યાદા.
પુષ્ટિ મર્યાદા જે છે એ પોતે સત્કર્મ કરનારા હોય છે, સારા કર્મ કરનારા હોય છે. પણ એ કર્મ કેવા? વેદોક્ત નહીં પણ લૌકિક રીતે કે પરબ બંધાવી દે વગેરે સત્કર્મ જ કહેવાય. પરબ બંધાવો, માણસો એ બહુ પાણી તો પીસે, પરબ બંધાવે. કંઈક આવા કાર્યમાં લોકોને લોકો ઉપયોગી કાર્ય કહે છે ને, જનસેવા એ પ્રભુ સેવા, એવા કંઈક સત્કર્મ કરનારા હોય છે. પ્રવાહી જીવોમાં મર્યાદા ભળેલી હોય તો એ સત્કર્મ કરનારા હોય છે, સારા કર્મો પોતે કરે છે, એટલે એ પ્રવાહની અંદર મર્યાદા ભળેલી છે, કર્મ સારા કરે છે. ત્યાર પછી પ્રવાહ મર્યાદા થયા, હવે પ્રવાહ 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 એટલે કેવલ લૌકિક, કેવલ સ્વાર્થપરાયણ, એ બધા અઠંગ. પ્રવાહની અંદર પાછું પ્રવાહ, વાંદરા હોય દારૂ પી જાય એવા અઠંગ હોય. એ અઠંગ હોય કે પોતે સેવા ન કરે, સ્મરણ ન કે કોઈ કરતું હોય તો એને હેરાન કરે. જેમ ગદાધરજી ઘરમાં બેસીને પોતે ઠાકોરજીની સેવા કરતા હતા તો ઓલા જ્ઞાતિવાળા કે આને ગમે એમ હેરાન કરવો, એટલે કે વણઝારાને કીધું કે એ બહુ બળદના જાણકાર છે ને એ તરત જ બળદ લાવી દે. ગદાધરજી કે મારા બળદને કઈ લેવા દેવા નથી, ના મારી ક્યાં પડ્યા, હેરાન કરવાની વૃત્તિ, બીજું કાંઈ નહીં. હવે એ એકલા ભગવત ભજન કરે તો ભગવત ભજનનો પણ દ્વેષ કરનારા હોય છે. એ પ્રવાહ પ્રવાહ હોય છે, એ તો પ્રવાહ પ્રવાહ હોય છે. અને ગુસાઈજી કહે છે કે યો વદન, આ મહાપ્રભુજીની વાણીથી તસ્માત શ્રી વલ્લભાખ્ય તદુદિત વચનાદ અન્યથા રૂપયંતી ભ્રાંતા યેતે નિસર્ગ ત્રિદશ રિપુતયા. જે મહાપ્રભુજીની વાણીથી અન્યથા બોલતા હોય એ પ્રવાહ પ્રવાહ જ હોય છે, એ નિસર્ગ આસુર છે, એ કેવલ આંધન તમોગાહા. આનાથી આકરું વચન ક્યાં કાઢવું? બીજું તો ગુસાઈજી કહે છે, એકદમ લાલ આંખ કરીને કહે છે કે તસ્માત શ્રી વલ્લભાખ્ય તદ્દિત વચનાદ અન્યથા રૂપયંતી ભ્રાંતા યેતે નિસર્ગ ત્રિદશ રિપુતયા. નિસર્ગ ત્રિદશ રિપુતયા એટલે કે સહજ આસુરી. હવે એનું અનુસરણ કરે એ આસુર આવે છે. શ્રી નરસિંહલાલજી મહારાજ શ્રીની ટીકામાં લખ્યું છે કે સહજ આસુરી જે છે, માયાવાદી જે છે, જગતનો દ્વેષ કરનારા છે, અને એનું અનુસરણ કરનારા જે આસુર આવેશી હોય, જે જેને માર્ગ સ્થાપ્યા હોય, વિરુદ્ધ માર્ગોની સ્થાપના કરી કે પાષંડ મત પ્રવર્તનાવનારા જે છે એ બધા કેવા છે? સહજ આસુરી. સહજ આસુરી પ્રવાહ પ્રવાહ, એ પ્રવાહ પ્રવાહ. હવે એનું અનુસરણ કરનારા જે હોય એ અમુક જે છે એને ખબર નથી, એનું ખાલી અનુસરણ જ કરે છે. એના પ્રવર્તકો કોણ? પ્રવર્તક કોણ? કે એને દોરી સંચાર કરનારા, ને ઓલા આંધળા થઈને એનું અનુકરણ કરે. ફળ તો બેને ભોગવવું પડે, પણ કઈ કેટેગરી અલગ બતાવી છે. નરસિંહલાલજી મહારાજ શ્રી પોતાની ટીકા, નરસિંહલાલજી મહારાજ શ્રી, શ્રીલાલજી વાળા નરસિંહલાલજી મહારાજ શ્રી, કે જેમણે ષોડશ ગ્રંથની બ્રજભાષા ટીકા કરી છે, એમણે આજ્ઞા કરી કે માયાવાદીઓ સહજ આસુરી છે અને એના માર્ગનું અનુસરણ કરનારા જે છે બધા આસુરાવેશી છે, એનું અનુસરણ કરે છે. પ્રવર્તન કરનાર એ દોરી સંચાર કરનાર ઓ ઓલા બધા પાછળ એને જોડાઈ જાય છે. તો જે પ્રવર્તકો જે છે પાષંડ મતના એ બધા તમમાં જાય છે, અંધતમમાં પ્રાપ્ત થાય છે. તમમાં એટલે પાછું એમાં નીકળવાનો કોઈ ચાન્સ જ નહીં. પ્રલય સુધી એને તમને એ પીડામાં જ રહેવાનું, એ ત્યાં પહોંચે છે અને અનુસરણ કરનારા નરકમાં જાય છે. નરકમાં ભોગવીને પાછા શ્વાન શુકર બની જાય છે. એ એ બધા શ્વાન શુક્રાદિ નરકમાંથી પાછા આવે, પુનરાવર્તન પામે તો શ્વાન શુક્રાદિ યોનિમાં જન્મ થાય છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે શ્વાન શુક્રાદિ સુ હીને એ હીન યોનિની અંદર એ આવા નરકમાંથી આવેલા જીવો છે એ શ્વાન શુક્રાદિ સુ જાય છે, એ એમાં પ્રકટ થાય છે. નરકમાંથી પાછા આવેલા હોય છે એને પણ ઉત્તમ એ યોની પ્રાપ્ત થતી નથી, એને તો શ્વાન શુકર એવી હીન યોનિઓ જ પ્રાપ્ત થતી હોય. તો જે પાષંડ મત ફેલાવનારા જે છે, પાષંડ મત જે ફેલાવનારા જે છે એ બધા એ પ્રવાહ પ્રવાહ છે, એ તમમાં જાય છે, કેવલાનંદ તમોગાહા. અને એની પાછળ ચાલનારાઓ બધા નરકમાં પ્રાપ્ત થાય છે. એટલે આ જ પ્રકારથી એ આ પ્રવાહી જીવોનું વર્ણન થયું. હવે મર્યાદા જીવોનું વર્ણન થયું. પ્રવાહી જીવો આટલા પ્રકારના, સમજાય છે ને? ફરી આ સમજવું બહુ જરૂરી છે. આ ગ્રંથનું હાર્દ હૃદય અહીંયા છે. આખા ગ્રંથનું હૃદય આ છે કે આટલા ભેદોને મહાપ્રભુજી સ્પષ્ટ કરવા માંગે. હવે એ આખો ગ્રંથ કરીએ તો સ્પષ્ટ ન થાય તો કેવી રીતે કરવું? ફરી પાછું કહી દઉં કે પ્રવાહની અંદર જો પુષ્ટિ ભળેલી હોય, પુષ્ટિનું તો બે વાર વર્ણન કર્યું કે પુષ્ટિ હોય શુદ્ધ તો ભગવાનમાં પ્રેમવાળા. શુદ્ધ જે પુષ્ટિ જે છે એ કેવલ ભગવાનની અંદર પ્રેમ સિવાય, ભગવાન સિવાય અન્ય સર્વ સ્ફૂર્તિથી રહિત કેવલ પ્રેમવાળા જે છે, ભગવાન સિવાય બીજું કેમાંય એને આસક્તિ નથી, ક્યાંય એનું મન લાગતું નથી. સંતજ સર્વ શ્રેયાંસ તવ પાદ મૂલમ પ્રાપ્તા, બધું છોડી દીધું ભગવાન, હવે ક્યાંય યાદ જ નથી અમને, બધું છૂટી ગયું છે બધું. સંતજ સર્વ વિષયાન, એટલે બધું એવું એવા જે છે ગોપીજનો જેવા એ શુદ્ધ પુષ્ટિ કહેવાય. પુષ્ટિ પુષ્ટિ જીવો છે એ સર્વજ્ઞ હોય, મહાત્મ્ય જ્ઞાન અને સ્નેહથી પરિપૂર્ણ હોય, નારદજી જેવા શુદ્ધ પુષ્ટિ કહેવાય. અમુક પ્રમાણિક છે આંગળી ઊંચી કરે છે, એટલે એમાં અમને તેનો આનંદ છે કે અમુક છે પ્રમાણિક કે આંગળી ઊંચી કરે છે, બસ પ્રમાણિકતા તો છે કે ભાઈ નથી ખબર પડતી, નથી ખબર પડતી. શ્રી ગુસાઈજીએ કીધું શ્રી કૃષ્ણ શરણમ બોલ, ડોકરી કે ન બોલાય જ નહીં. શ્રી ગુસાઈજી કે શ્રી કૃષ્ણ શરણમ મમ દીક્ષા બોલો, શ્રી કૃષ્ણ શરણમ મમ, ડોકરી બોલી જ ન શકે, જીભ જ ન વળે. તો શ્રી ગુસાઈજી કે હવે શું કરવું? શ્રી કૃષ્ણ શરણમ મમ ન બોલી શકે તો હવે બીજું શું કરવું? છેલ્લે કાંઈ ન કરી શકે તો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ. હવે એ કે એ ના કરી શકે, એને જીભે ન વળે, શ્રી કૃષ્ણ શરણમ બોલવામાં જીભ ન વળે એવી ડોકરી. તો ગુસાઈજી કહે છે કે મારું નામ આવડે જ?
તો એ કે એ આવડે શ્રી વિઠ્ઠલ, તો બસ એ બોલ શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ. વિઠ્ઠલ એ ભગવાનનું નામ તો છે જ, વિઠ્ઠલનાથજી ઠાકોરજી છે, ભગવત નામ છે. એટલે તો ગુસાઈજી કીધું તારે આ બોલવાનું હવે, તું બસ આ દીક્ષા થઈ તને, શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ એમ બોલ, જેમાં વડે એમાં બોલ કંઈક. બોલાયું, બોલવા માંડી ડોકરી. બીજા બધા વૈષ્ણવ હતા, બધા એને આપણે કીધું તમારે બધા આનું જ કરવાનું, તમારે બધા શ્રી કૃષ્ણ શરણું જ કરવાનું, તમે આ રવાડો નવો ચાલુ ના કરતા કે વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. તો પછી તો આખો આખો સંપ્રદાયનો જે સિદ્ધાંત જે છે, એટલે એટલે આપણો જે સિદ્ધાંત છે શ્રી કૃષ્ણ શરણમ બોલવાનો છે. ગુસાઈજી કીધું બધાને તો શ્રી કૃષ્ણ શરણમ જ બોલવાનું છે, આ તો આ ડોકરી પૂરતી કંઈક છૂટછાટ કરી છે, એને આવડતું નથી એટલે એને બોલી જ નથી શકતી. તો એને હવે ગુસાઈજીએ એને કંઈક રસ્તો બતાવ્યો, તમારે બધાને તો શ્રી કૃષ્ણ શરણમ જ કરવાનું છે, કોઈ વિઠ્ઠલ વિઠ્ઠલ કરવાનું નથી. શ્રી ગુસાઈજી કીધું કે મારા નામનો જુદો પંથ ચાલુ થઈ જશે. એટલે એ સૃષ્ટિવાદ તો ગુસાઈજી કે આપણે જરા એનું બીજ રોપવું જ નથી, સૃષ્ટિવાદનું બીજ રોપવું જ નથી. બધા શ્રી મહાપ્રભુજીના સેવક છે, બધા ઉપર ઠાકોરજી બિરાજે છે. મહાપ્રભુ ગુસાઈજી એ જ આજ્ઞા કરે છે કે બધા કૃષ્ણના દાસ છે, તસ્માત શ્રી કૃષ્ણ માર્ગસ્થો મહાપ્રભુજી કહે છે. બસ કૃષ્ણ માર્ગ વાળા આપણે બધા એક પંથમાં ચાલીએ છીએ, બધા એક જ નાવમાં બેઠા છીએ. એટલે પ્રવાહ પુષ્ટિ જો પુષ્ટિ હોય તો સર્વજ્ઞ હોય, મહાત્મ્ય જ્ઞાન સ્નેહ વગેરેથી પરિપૂર્ણ હોય, જેવા કે નારદજી. નારદજી પુષ્ટિ પુષ્ટિ છે. પુષ્ટિ મર્યાદા ભગવાનના ગુણોમાં આસક્ત અને ગુણને જાણનારા, ગુણજ્ઞા ગુણને જાણનારા, કવિ પ્રભૃતિ યોગેશ્વર જેવા ભગવાનના ગુણોને જાણનારા. અને પુષ્ટિ પ્રવાહ, પુષ્ટિ પ્રવાહ જે છે થોડા ઘણા ભગવાનના ધર્મ વગેરે જાણે અને ક્રિયામાં પરાયણ થઈ જાય, ભગવત સેવા વગેરેની ક્રિયામાં પરાયણ થઈ જાય. એટલે એ થયા પુષ્ટિ પ્રવાહી. પુષ્ટિના ભેદ થઈ ગયા. પ્રવાહની અંદર જો પુષ્ટિ ભળે તો ભગવાનને અનુકૂળ ક્રિયા કરવાવાળા થાય, બહિરંગ ક્રિયા અનુકૂળ જે ભગવાનને થાય એવું પ્રવાહમાં પુષ્ટિ ભળેલી છે. પછી પ્રવાહની અંદર જો મર્યાદા ભરેલું હોય તો સત્કર્મ કરે. કર્મ કરવું, ક્રિયા કરવી એ તો પ્રવાહી જીવોનું છે. ક્રિયા વગર, કર્મ વગર તો પ્રવાહી જીવ રહી શકે જ નહીં. કંઈક ને કંઈક કર્યા તો કરે, પણ જેમ કે ક્રિયાપરાયણ જોવા હોય તો વ્રજની અંદર તમે જાઓ તો ત્યાંના જે વાંદરા જે છે ને, લાલ મોઢાવાળા જે વાંદરા જે છે, એની તમે આખો દિવસ દિનચર્યા જુઓ. મેં તો બહુ નિરીક્ષણ કરીને મારું મુકામ હતું, એની સામે જે એક ઝાડ હતું એમાં વાંદરાઓ રહેતા, અને હું આખો દિવસ જોઉં એને જોઉં, એક મિનિટ મેં કદાચ સ્થિર રહે, આમ કાંઈ ન હોય તો એને એમ ગુલાટ માર્યા કરતો, આમને આમ જમનાજીની રજમાં આમને ગુલાટ ગુલાટ આમ મારે, આમ ગુલાટ મારે, આમ ગુલાટ મારે, સવારથી રાત સુધી એક મિનિટ સ્થિર નહીં.
કંઈક ને કંઈક કર્મ કર્યા જ કરે. કોઈનો ચશ્મો ઉપાડે, કોઈનું કપડાં સુકાવે કપડો કંઈક ઉપાડીને બેસી જાય, એ કંઈક ને કંઈક એને ક્રિયા કર્યા જ કરે, કર્યા જ કરે. એટલે કોઈ પણ જીવ જે છે પ્રવાહની અંદર કર્મ કર્યા વગર તો રહેતા નથી, કંઈક ને કંઈક ક્રિયા તો કર્યા વગર ચાલે જ નહીં. છેવટે હાવ આળસુ હોય તો સુવાની ક્રિયા પણ કરે તો ખરો જ, નિરંતર સુવાની ક્રિયા કરે, પડ્યો જ રહે. પણ એ એક પ્રકારની ક્રિયા તો છે, એ સુવાની ક્રિયા મન લાગી ગઈ તો આખો દી પડ્યો રહે આનંદથી. એને પાલન કરવાનું, એને ખવડાવવાનું પીવડાવવાનું, એ રીતે આનંદથી સુઈ જાય. ઘણા એવા હોય પણ ક્રિયાપરાયણ છે, ક્રિયાપરાયણ છે. કર્મ કંઈક ખારું ખરાબ કંઈક કરે તો ખરો, કરે જ. પ્રવાહી જીવન કાંઈક ખરાબ કાંઈક સારું કાંઈક કંઈક ને કંઈક થાય, પણ પુષ્ટિ જો ભળેલી હોય તો ભગવાનને અનુકૂળ ક્રિયા કરે, ભગવત ધર્મને અનુકૂળ ક્રિયા પડે.